vadodara શહેરના સયાજીગંજ પરશુરામ ભઠ્ઠામાં આવેલ રામચંદ્રની ચાલીમાં પીવાના દૂષિત પાણીની સમસ્યાને લઈને રહીશોએ વોર્ડ કચેરીમાં રજૂઆત કરીને શુદ્ધ પીવાનું પાણી આપવાની માંગ કરી હતી. vadodara શહેરના સયાજીગંજ પરશુરામ ભઠ્ઠામાં આવેલ રામચંદ્રની ચાલીમાં છેલ્લા ઘણા સમયથી ગટર મિશ્રિત પીવાનું પાણી આવવાના કારણે રહીશોમાં રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આજે રહીશોએ વોર્ડ નંબર 6ની કચેરી ખાતે પીવાના ગંદા પાણી બાબતે રજૂઆત કરી હતી અને વહેલી તકે પીવાનું શુદ્ધ પાણી આપવામાં આવે તેવી માંગ કરી હતી.
પાણી 2-3 વર્ષથી એટલું ખરાબ આવે છે પાણી કે પીવા લાયક બી નહીં ને ના કપડાં ધોવા લાયક, ના વાસણ ઘસવા લાયક પાણી આવે છે. તો
આજે કઈ જગ્યાએ આવ્યો છો?
આજે 6 નંબરની ઓફિસે આવ્યા છે અમે બધા પાણીની સમસ્યાને લીધે.
બસ સયાજીગંજની વિસ્તારમાં જ ટોટલ ગંદુ પાણી આવે છે. ગટર ડ્રેનેજ લાઇનની સાથે જોઈન્ટ થઈને બધું પાણી આવે છે. વારે ઘડીએ થોડું ઘણું ચોખ્ખું પાણી આવે છે, પછી ગંદુ પાણી આવે છે. એને પાણી ઉપયોગમાં લઈ નહીં શકતા અમે, ને પ્લસ આ પાણી કોઈ ઉપયોગમાં લઈ નહીં શકતા અમે. અમને પાણી બહારથી પીવા માટે બહારથી સગવડ કરવી પડે છે. ને જેટલા બી લોકો પાણી અત્યારે પીવી, આ છાલી છાલીને બી પીવે છે, એ લોકોને લાગે છે કે સારું છે, એ પીવે છે, થોડા બીમાર બીમાર પડી જાય છે, છોકરાઓ બીમાર પડે છે.
આ અંગેની કોઈ રજૂઆત કોઈને કાઉન્સિલરને કરેલી?
પહેલે અમે રજૂઆત કરી હતી, લેખિતમાં નથી કરી હતી, ખાલી એમાં કરી હતી, બોલવામાં કરી હતી.
કઈ જગ્યા પર આવ્યો છો રજૂઆત કરવા?
આજ 6 નંબર ઓફિસમાં જ આવ્યા હતા સાહેબ અમે.
શું માંગણી, શું રજૂઆત કરી?
એ બીજા ભાઈ આવ્યા હતા, પણ એ લોકોએ શું કીધું મને વાત નથી, પણ એ લોકોને આવીને મને કીધું છે કે અમે કમ્પ્લેન કરેલી છે, તે છતાં કોઈ આવ્યું નથી. અને આવીને ગયા હોય તો મને ખબર નથી, પણ આજે અમે સમસ્યા લઈને આવ્યા છે તો અમારી સમસ્યાનો ઉકેલ આવે એ પ્રમાણે અમે વાત કરી છે અંદર.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.